હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે મેથી, જે ઝીણી એક નંબર મેથી, જે સાત રૂપિયાથી લઈને આઠ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે, જે નાકરાવાડીથી ભાઈ લઈને આવે છે. આ લીલી ડુંગળી છે, ખૂબ ભાવ વેચો? જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલી ડુંગળી જે શૈલેષભાઈ આવે છે, આ લીલી ડુંગળી લઈ.
ડુંગળી.
આ પાલક વાળા ભાઈ છે.
આ પાલક છે.
આ પાલક વાળા.
શું ભાવ વેચો ભાઈ? આ મીડિયમ પાલક છે, જે ચાર થી લઈને પાંચ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. કયું ગામ?
મોટી મોટી.
મોટી મોલડી. શું નામ?
હવે પતી ગયો એને.
આ પાલક મોટી મોલડી થી ભાઈ લઈને આવે છે. શું ભાવ વેચો દેશી? આ મીડિયમ એવું દેશી છે, જે સો રૂપિયા થી લઈ એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે દેશી.
આ કેરેટ નું વજન કરો.
આ તાંજરીઓ છે, ઝીણા પાનનો મીડિયમ એવો. શું ભાવ વેચો ભાઈ? જે સાત રૂપિયા પૂરીઓ તાંજરીઓ વેચાય છે. શું નામ ભાઈ તમારું? શું નામ? રસિકભાઈ. કયું ગામ? ખેરડી ગામથી રસિકભાઈ આ તાંજરીઓ લઈને આવે છે અને સાત રૂપિયા પૂરીઓ વેચે છે. આ ફુદીનો છે, શું ભાવ વેચો? જે દસ રૂપિયા પૂરીઓ ફુદીનો વેચાય છે, જે ભાઈ દેવાભાઈ ખેડૂત નું નામ છે અને ધમલ પરથી આવે છે ફુદીનો લઈ. આ એક નંબર ચોખ્ખો એવો પાલક છે. કયું ગામ ભાઈ? નાકરાવાડી થી આવે છે. શું નામ? ભરતભાઈ ભાઈ નું નામ છે, નાકરાવાડી થી આવે છે. આ એકદમ ચોખ્ખો પાલક લઈને જે પાંચ થી છ રૂપિયા પૂર્યું વેચાય છે પાલક નું.
આ કાચા પોપૈયા છે, જે દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે.
કોથમરી બસો વાળું લીધું હે. દીકરા સસ્તું લીધું ચારસો.
આ મેથી છે, જે બસો રૂપિયા થી લઈને ત્રણસો રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર મેથી. આ દેશી ધાણા છે, જે હોનું ત્રણ કિલો વેચે છે. અંદર ધાણા આવી ગયેલું ધાણા. આ મીઠો લીમડો છે, જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. આ દેશી ધાણા છે, જે રાયધનભાઈ વેચે છે એકસો એસી થી બસો રૂપિયા કિલો. આ એક નંબર પાઉંજા ધાણા છે, જે ગ્રીનરી, જે બસો થી લઈને બસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ધાણા એક નંબર. આજે ઘણા બધા કોથમીરના વકલ પણ આવેલા છે અને બજાર પણ થોડીક નીચી છે. આ અમેરિકન મકાઈ છે, જે સાત થી લઈને આઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ અમેરિકન મકાઈ. આ દેશી મકાઈ છે, જે દસ થી લઈને અગિયાર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ આઠ થી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
ફૂલ ગેરંટી, બગાડ નીકળે તો પાછા.
આ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી ટમેટું વેચાય છે નાસિક.
સાડા પાંચસો નું કેરેટ.
નાખો એ ખાલી કરો.
એ દોઢ કેરેટ નું આવે, એ નો આવે, અહીંથી આવે.
આ એક નંબર બેંગ્લોર ગોળા છે. શું ભાવ વેચો ભાઈ?
ત્રીસ થી પાંત્રીસ.
જેનો ભાવ ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી વેચાય છે. શું નામ ભાઈ તમારું?
અજય.
અજયભાઈ, જે એકવીસ નંબરમાં વેચે છે આ બેંગ્લોર એક નંબર ગોળા, અને જેનો ભાવ ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
હાલો, આ લઈ લ્યો, એક નંબર.
અહીંયા ઉધડા ફ્રેશ ટમેટા વેચાય છે, જે છસો રૂપિયાનું કેરેટ, જે પચીસ છવ્વીસ કિલા આવે છે.
હાલો, છસો નો કેરેટ ભલજે મને.
આ બેંગ્લોર ગોળ ટમેટું છે. શું ભાવ વેચો ભાઈ?
ત્રીસ રૂપિયા કિલો.
શું નામ તમારું?
રાજેશભાઈ ડાભી.
રાજેશભાઈ ડાભી નામ છે, જે ચોવીસ નંબરમાં આ બેંગ્લોર વેચે છે અને જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. એક નંબર ટમેટું.
ફેસબુકમાં આવે.
આ બેંગ્લોર પણ નાનું એવું મીડિયમ ટમેટું છે. શું નામ ભાઈ તમારું? અભિષેકભાઈ છે. અને અહીંયા પચીસ નંબરમાં, પાંચ નંબરમાં જે આ બેંગ્લોર ગોળા વેચે છે, જે મીડિયમ ટમેટું છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. બેંગ્લોર નાનું ટમેટું છે, જેથી થોડોક નીચો ભાવ છે. બાકી બેંગ્લોર ત્રીસ થી પાંત્રીસ રૂપિયા સુધી વેચાય છે. અભિષેકભાઈ પાંચ નંબરમાં વેચે છે.